ગાંઠિયા લાડવા, આમાં લાડવા લાડવા
છોકરા જમાડવાના તો ગાંઠિયા દઈ છે આપણે છોકરાઓને.
એમને.
મારી તારે કરસન ભુવાના તેડા રે તોરણિયા તોરણિયા માંડો રે આઈના પાલકમાં.
ઓલું કરે બતાવજે, ઓલા શોખ વાળું આવી જાય, હવે નીકળે જ નહીં, એનો નીકળે.
નાગરવે
હા.
રમજો રે. એમાં પામરિયું ને પડદે રમાડા.
જમકે ઝાંઝરને જમકે ઝાંઝરી રે લોલ. જમકે છે કઈ મોમઈ માનો મઢ રે રમવા આવો ને મોમઈ માવડી રે લોલ. જમકે છે કઈ મોમઈ માનો મઢ રે રમવા આવો ને મોમઈ માવડી રે લોલ. રમે વાવારું રમે દીકરી રે લોલ. રમે વાવારું રમે દીકરી રે લોલ. રમે છે કાંઈ મમઈ માના ભુવા રે
મોમઈ માવડી રે લોલ.
રમે વવારું રમે દીકરી રે લોલ.
ચાર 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 એક કઈ
દરિયા વાસે મહાદેવર તમારા, દરિયા વસે મહાદેવર તમારા.
આ
સોપાટે રમે ચાર રે ધોરી દદાયુવારા. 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 મશરૂભાઈ તમારી સેવાયું કરે. મશરૂભાઈ તમારી સેવાયું કરશે. ડિમ્પલ વહુ લાગે પાય રે ધોરી દદાયુવારા.
હા, વહુનું નામ ના.
વહુ લાગે પાય રે ધોરી દદાયુવારા. આ પાયે પડાનો બેટડો આલો. પાયે પડાનો બેટડો આલો. પાયે પડાનો બેટડો માગે. પાયે પડાનો બેટડો માગે. એકે આલો બીજો આલ છે ધોરી દદાયુવારા. એકે આલો બીજો આલ છે ધોરી દદાયુવારા. આ ત્રીજાની આશા હોય રે ધોરી દદાયુવારા. ત્રીજાની આશા હોય રે ધોરી દદાયુવારા.
ફોટો આવ્યો છે.
આ દરિયા વસે મહાદેવર તમારા.
આમાં વિડીયો ઉતારવાનું કેમ આવે?
દરિયા વસે મહાદેવર તમારા.
હે, આમાં આવે? હે, શું ખબર?
આ સોપાટે રમે ચાર રે ધોરી દદાયુવારા. સોપાટે રમે
હવે થાય છે.
રે ધોરી દદાયુવારા.
બસ હવે.
એ એમાં
શાંતિભાઈ તમારી સેવાયું કરે.
છોકરા
ભાઈ તમારી સેવાયું કરશે.
વહુના નામ પાછા વહુ ગીતાનું તો પણ વહુનું નામ.
ભાઈ તમારી સેવાયું કરે. દીતાભાઈ તમારી સેવાયું કરશે.
લે કૈલાસ વહુ
લાગે પાય રે ધોરી ધજાયું વાળા.
વાળા.
કૈલાસ લાગે પાય રે ધોરી ધજાયું વાળા.
આ
પાયે પડ્યા બેટડો માગે.
પાયે પડાનો બેટડો માગે.
એકે આલો બીજો આલ છે તોરી ધજાયું વાળા.
એકે આલો બીજો આલ છે તોરી ધજાયું વાળા.
આ ત્રીજાની આશા હોય રે તોરી ધજાયું વાળા. એટલે આપણે શંકરની
ત્રીજાની આશા હોય રે તોરી ધજાયું વાળા.
દરિયા વસે મહાદેવ તમારા.
દરિયા વસે મહાદેવર તમારા.
પાટે રમે ચાર રે તોરી ધજાયું વાળા.
ચોપાટે રમે સાર રે તોરી ધજાયું વાળા.
આ શંકર ભાઈ તમારી સેવાયું કરશે.
શંકરભાઈ તમારી સેવાયું કરશે. કૈલાસો લાગે
લાગે પાય રે તોરી ધજાયું વાળા.
લાગે પાય રે તોરી ધજાયું વાળા.
આ પાયે પડાનો બેટડો માગે.
પાયે પડાનો બેટડો માગે.
એકે આલો બીજો આલ છે થોડી ધજાયું વાળા.
એકે આલો બીજો આલ છે તોરી ધજાયું વાળા.
આ બીજાની આશા હોય રે થોડી ધજાયું વાળા.
બીજાની આશા હોય રે તોરી ધજાયું વાળા. પાંચ થઈ ગયા હો. બેયને હારાય રસ્તે.
બોલો સાઉન્ડ માની જય, બોલો કાકા માની જય, બોલો ભૂત માની જય,
બોલો માંબાઈ માની બોલો ચાવડી માની જય, જામટોડા દેવની બાપાની
જય, જય, જય માનબાઈ કી જય. હવે હવે જ છે.
બોલું લઈ લે વરસાદ મિત્તલ લઈ લે.
રામ રામ અશ્વિનભાઈ.
હા હા, ઓલા અયોધ્યા જાત્રા ગયા હતી ને છોકરા જમાડ્યા હે.
છોકરા જમાડવામાં તો ગાંઠિયા દઈ છે આપણે છોકરાઓને.
એમને પીરસવાનું કામકાજ હાલે. જો છોકરા જમે છે ને આપણે જઈ દિવાળી લઈને મઢે. સંજયભાઈ, તમે શું જમાડો? ગુંદી. જય શ્રી રામ. આ બધા અમારા વિડીયો ની તો વાઈટ જ જોતા હોય, પણ હેને અચાનક ભેરા થઈ ગયા. હું તો જો માતાજીને મઢે, પણ અહીંયા રામજી મંદિરે છોકરા જમાડતા હતા ને. હા, બધાનો સિંધ આવી જાય બાપા. જય શ્રી રામ. કઈક વધારે બોલો થોડુંક. વાહ, રોહિતભાઈ, શું પીરસો હો તમે?
હા, ગાંઠિયા પીધી જો.
એમ ગાંઠિયા ને લાડવા. આમાં લાડવા,
બસ ગાંઠિયા.
લાડવા ને ગાંઠિયા ને અહીંયા ભગવાનને જો બધા બેઠા છે. આપણે જવાનું હવે માતાજીના મઠે. કુલદીપભાઈ, તમે શું પીરસો છો? લાડવા? વાહ. હલો, ખાવાનું ઝડપ રાખજો. જય શ્રી રામ. વાહ વાહ, બધ વાહ, જો જય શ્રી રામ વાળા આપણા ભાઈબંધ. છોકરાઓની તો મોજ જોઈને. જય શ્રી રામ. હા, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, એમ બોલાય જાય. હાલો, મજા આવી ગઈ ને? પછી મઠે આવી જાઓ હુંવારી લેવાની. હો, તાવા નથી કરતા. ચાલુ હે ને? એ ઉભરી થઈ જાય, લાગ્યું નહીં ને? પાણો હે ને એટલે લાગી જાય.
અચ્છા, એટલે આખો આટો ફરી ગયા.
બસ હવે આગળ વધી ગયા, પાંચ ભાઈ.